હા ભાઈ, તે દાડ પેલા શેઢા શેઢો એવાને વાઢ્યો અને જેવા ધમકાયા નહીં,
હા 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 જબરજસ્ત છે તાર તો હો.
ખબર પડી કે અરે બુડા પોળો મિલ ગયા રે હો. પણ તાણ તો બીજું અને હું કહું આપણે ઈંડા હાલ તો પડે હો.
તાણા તેરા બીવોળા હતા. હા હા તો ઈંડા હરા થયા હો દલા.
તાણ અમારા લીલી રે વાડીને લીલા ઈંડા.
જબર ગઈ તું તો દલા.
તાણ તાણનો ભાવ હું આજ માથાકૂટ કરી ને આના સીધા તાણનો ભગાજ મેલ્યો ભાવ હો.
હા તા મેં ચો મેલ્યો તો
અમુક આવું ત્યારે આપણો શેઠો બધું જ ના
ના, અમે તો આપણો શેઠો ના અડવો દલા.
ના જો ચો ધમકા હું અટતા છી.
અમે તો આમ પેલી એવું છે તો ના અડી.
હા હું કહું
હા
ઈંડા હાલ તો હારા બરોબર.
હા
આ પેલો સ્કોર્પિયો સ્કોર્પિયો
સ્કોર્પિયો ને સ્કોર્પિયો લાવવાની તો સપનું હે દલા આપણું.
એ લાવશું લાઈએ હેડી બહુ હતા ઓમથી ઓમ ઓમથી ઓમ.
હવ આમથી આમ કો પણ
તું ચલાવ તો હું બાજુ બેઠો ચો લાગુ લ્યા.
ઓહો એ તો જબર હો ગાડી ભાઈ.
અને ચમન્યા
અરે શું કરી લે આ આટલા દાડા આ તો આ તો હોમાં જ ખોડા શેઠ.
તે દાર શેડો કોટતા હતા પાવડાથી કોક કર્યું લ્યા.
અલ્યા દલા, મને તો જિંદગીથી જીવ જ નહીં લાગતું હો. આ ગોદ ગોદ જ કરે આપણો શેઠો, મને તો એવું લાગે.
મને એવું લાગે હો. લે જે જે હું આજ તો હું હાલ દઈ હો બધા, હા તો હું હાલ દી આજ તો.
લે હવે આલી જ દેજે, થઈ પડશે.
લે
આટલા તોડ આટલા કેડો દિવસી કરજે થોડું ફટફટ ફટ.
ઓહો, હજુ બે પાવડા મારે ને થાચી રે.
એટલે મારી ઉંમર થઈ ગઈ, તારા જેવો હતો ને તો હું આમ આટલા મેલો પાડો પેલા સુધી કાઢી નાખું, કોઈને કહેતો જ ના.
હું જુઠ્ઠું બોલો એમ કરી કોમ નહીં કરું એટલે
નહીં કર્યું આજ સુધી મીત કરી હો વાત કર. આ બધું ઘેર ઘર નંબર વસાઈ મીત વસાઈ હન. તું હાલ કરે ફટફટ આવ્યું આટલા બોર્ડ પેલા સુધી ઊભો ના થતો. આ બધું છોડી નાખ,
સોલવાનો જાય શેઠો કાપે જ જવું.
છોડી નાખ.
ભાઈ આરું આકરું હે, બહુ આકરું હે.
એ તો આકરું જ હોય, તું સોલ બોલ્યા વગર. હજુ હજુ ઊંડો જા બોરા.
ભાઈ ભાઈ આપણો શેઠો જ કાપવાનો હોય, બીજોનો ના કપાય.
લે તું કાપ ને આટલા કાપ, આમ છેડું કાપ. મારા લેવર જોવો આટલા સીધું.
લ્યો હતા બહુ આકરું ભાઈ, પાયું તું ચાન.
હજુ વાર છપાવાની, તું શેઢો સોલ.
હારું આકરું તો બહુ હો, કોઈ આવે ના નકર પછી ઝઘડા થા. અમારો શેઠો કાપ્યો.
એ તો આપણું જ કાપે હે.
હારું આકરું હે બહુ, લોકો તમે કાપો કા
તું કાપ સોની મોની હેલ. આ જો આ કાપ્યું ને આ બરાબર કાપ્યું, આટલે જ મોડી છે સુધી આમ અમ્મી તો સુધી શેઠો ના આવે ને તો સુધી આટલો ભાગ સોલ.
ભાઈ. ખૂણો તો બહુ આઘો ચાન કપાઈ રહ્યા
અરે તું ખબર ના પડે તને, તમો તાહળો તાહળો વધ. બસ તું ખેંચ,
ભાઈ. તમે હા ઘાટ નાખશો મારો હો.
નહીં કાઢવાનો.
લોકા જોકા બે ત્રણ હું તો હાય હજુ કેટલું પડ્યું.
તો બધું સોલવાનું જ છે. ભાઈ ભોરા, એ હનો હનો ડાફો તો હનો હનો ડાફો તો ભોરા.
ઓય આ લીલો પોપટ ચોથી આવ્યો? ડાયરેક્ટ દેવા માંડ્યો.
સીધા શેઢો વાટ જો, આ શેઢો સોલે, જો શેઢો સોલ્યો ને
અરે ઓવે એ એ
લાવજે હું પાવડો આલો.
બોરા બોરા, એ સાઈડમાં સાઈડમાં પાવડો સાઈડમાં કર પેલા
એ
ખબર પડતી નહીં.
તું.
આ આ શેઢો સોલી નાખ્યો લેવાની.
પેલા વાત થા પછી બધું થા.
તેદાર તો તમે ખાલી વાંચે તો ને આજ તો પાવડો લઈને મંડે આવે એટલે તમે બે ભાઈઓ ધારી હું
અમારા વખત તો બધું અલગ વિચાર છે.
એટલે તમારે શું યાર?
તું તારા જોઈ અલગ વિચાર કરવા કર, અમારે શેઢા નહીં અડવાનું તને કહી દઉં.
એ તું ઠંડો રહ.
આ જોકર લીલો પોપટ ને કાળો કાગડો.
હા તું અભર મારી વાત સાઈડમાં.
ઓય વાઢા, આ વાઢા કઈ દેજે
ઓઢો ઓઢા રીતે રે,
આ વખત અમારા અલગ વિચાર છે શેઠા ઉપર. શું કેવું ખા?
આડા પડવાનું આમાં આડા
દલા.
ના ના આડા નહીં,
ઓના એમ કર, ઓના આપણે પલો મરાઈ દેવો પછી.
શેઢો અમારા પણ તમારે તે વાત કરી હતી શેઢો ચાર વાટતા એ અમારા વાટી ગયા હતા તમે. આજ પાછા ગોલવા નવું નાટક ચોઈ લાયેલા તમે.
એ પેલા શેઠા કોઈ દી વાટી હતી, આ શેઠો અલગ છે.
એવું કીધું તને.
એટલે અલગ હોય પણ બાજુ શેતા કોનું?
હા એ તમારું.
આ પેલું ચોકન નાખ્યું અને તુજી
આ શું કર્યું, આ શું કર્યું તે
હા એ બધું હળી તો આપા. હા તમારે શેઠો એ બધો સાફ કર્યો અમે,
તાન
પણ નહીં કરવાનું, અમારું લેવડવું પડે.
અને કંકુતરી આલી હતી તે કઈ જાશું.
અમારે થતું નહીં.
કઈ નાખ્યું?
તમારે પેલો ઝાર વાળો શેઠો વાટ્યો તો બાજુમાં ઝાર હતી ખબર હે?
અરે વાઢો રે વાઢો, કાળી કાળી કાળી
હા દલા દલા
સાઈડમાં તું ઠંડો રહે, તું ગરમ ના થા.
હાલી હાલી
હું ઠંડો રે બે આલી પેલા, તું તો કોઈ બોલતો જ નહીં.
અરે હાલ ના બોલાય, હાલ હાલ ઓભળ, હાલ આપણે સોલ્યો હોય વાનો સમજો.
હું તો જો પાવડો આલ દે ભાઈ.
ના ના તારા સાઈડમાં રહેવાનું, તારો ભાઈ બધું પતાવશે, તારે બોલવાનું નહીં કોઈ. હું સાહેબ બેઠો હું, બોલ બોલ ના કરે તું. આ આ સોલ્યો સોલ્યો સોલી જ નાખવાનો હો.
અરે તું વાત કર.
હા હું વાત કરું.
જબરજસ્ત હાલી હો, એ જબરજસ્ત હાલી.
બીજી બીજી હજુ આના મળે, હજુ હેઠળ પૂછો
ના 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 લા, એક તો ઓટો હન તું હાલ હાલ કહીને નો મરી જાય, નો પડશે તારું ઓટો ઓટા
ઓઢો. આ મને કરવાનું હું એમ કે હેડો.
પેલી વખત આપણે શું વાત થઈ હતી? પેલા શેઠો ઝાડ વાળો તારો શેઠા હું વાત થઈ હતી?
વાત થઈ હતી અમારા મા બાપ નહીં, નહીં તો હમું નહીં આવે.
ઈ કણ આપણે ઓળખા નાખ્યો તો રેલવે પાટો નાખવાની વાત કરી દે ને.
વેલો પાટો નખાઈ ગયો, નહીં નખાણો હજુ.
હા ઈકણ અમારે રેલનો પાટો નાખવો તો ઈકણ અમારું બલૂર ઉતારવું આટલા, એટલે પોળું જોશે અમારે. શું બને
બાલુડા પંખા લટકી પરિચય
શું ચેવું ભરા શું કહેવાય અખડા બલૂરનું શું કહેવાય? એને બનાવવાનું વાત થઈ હતી આપણે
દલા
એરપોર્ટ એરપોર્ટ
એરપોર્ટ શું કહેવાય? આ ઓ એરપોર્ટ નાખવો છે જો.
ઓન પંખો લાવવાની તાકાત નહીં, બલૂનની વાત કરી
બાલુની વાત કરે લે. તો આ આ નહીં ચાલે, તો જ મોડા ભેગા કરું.
કરો પછી
અરે દર વખત આપણે શેઠ જ ચમ આવું કર્યું? અરે
આપણે તાર મરાઈ દેવો છે.
અને આ આ સાફ કર્યું એ કોણ મજૂરી આલશે કે છે?
એમ નહીં, તારા આટલી જમીન ઓછી પડે લ્યા, તું આ શેઠા ગોદી લ્યા. હા,
અમારા અમારા શેઠો જો સુધી આવતો હશે ને તો સુધી અમે કમ્પ્લીટ ખોલીશું. ચોખ્ખી વાત.
પણ મારી કહેવું નહીં કે તારા આટલી જમીન ઓછી પડે તો તું શેઠા જ ગોદી જોઈ લે.
ના હોય તો અમારું લઈ લે ને.
લઈ લે જા, બેઠું આલ્યું.
આ દ્યો લઈ લી.
કિંમત બોલજો, કિંમત કિંમત.
હા, બે કરોડ આલી લે જા.
આ તો છે
આના ભાઈ સાયકલ લાવવાની વખત નહીં ના બે કરોડ માં લે લે આ દલ્યા.
તારો અમુક જો લખ.
મેં કીધું તું કવાની વગર હું કહો હળવદ ભાવ કહું લે, બે કરોડ ઓલા ઘર સાયકલ આપતો રે, બે કરોડ હાલ.
ને દલા કટકાના બે કરોડ કોણ હાલે?
જે ના હાલવા તાલ લેવું તાલ દે.
આજે કહો પડી રહ્યું મારું.
તાળ તાળો
અમે અમે શેતા તો અમારે લેવું નહીં, પણ અમે તો અમારે જો સુધી આવતું છે મેં માપણી બોલાવી સેટિંગ કર્યું છે.
નહીં ચાલે, નહીં ચાલે.
ચાલ પહેલી વાત
આ તો માપણી બોલાય, તું તારું લઈ જાય, હું મને મારું હાલ દે. હા, અમારે તો બે ભાઈઓ ઘણું લોટ.
આમાં તો કોઈનું વધારાનું નહીં જોવતું.
આ તો પેલું ઊંચું લાવવાનું વેચી ઈંડા.
સ્કોર્પિયો સ્કોર્પિયો સ્કોર્પિયો
એ કોર્પો કોર્પો લાવવાનું.
સ્કોર્પિયો લાવવાની વાત કરી, ટાયર નો ભાવ પૂછજો કે હું ગાડી, પણ મને તો ખબર જ નહીં હું કહેવાય ને ગાડી હું આવે એ ગાડી આવે કે
તાના એ સ્કોર્પિયો આવે બાવીસ લાખ રૂપિયાની આવે ગાડી, આવે મજબૂત ગાડી આવે.
એટલે ગાડી કહેવાય એટલે બાવીસ લાખ રૂપિયાની ગાડી.
તાના
આ પાંચ લાખ નું શેતન નહીં, બાવીસ લાખની ગાડીની વાત કરે હારે.
સપના તો એવા જોવે ના, મુખ્યમંત્રી હોય એવા તો સપના જોવે.
અરે મારો ભાઈ ચલાવે છે ચમન, અને દોલો આમ કઈ બેઠો છે આગળ.
દલા ઓ દલા, સ્કોર્પિયો ના ટાયર ની કિંમત ખબર હે?
વટ પડતો છે દલા આપણો.
આ તો બધું સોરો વાળા કહો, અમારે તો લેવા દેવા હોય.
એટલે આમાં તો લેવાથી મતલબ તો ચાવી પકડવાની હ.
હા આ બધું જવા દે. પેલા મને એમ કે આ શેઠો તારો હોય ને આરે બધો.
હા, મારો આટલે મારો
હા બરાબર, હા તારો હોય ને. આ સાફ તો નહીં કરતો તું શેઠો
એ તો અમારી મરજીની વાત. અમાર શેઠો ગમે તે આકડિયા દુગું ડાહુ કેવું લ્યા.
અમાર. ઓય સાચું બોલ છે, કેટલા વર્ષોથી આપણા શેઠો સાફ કરીએ છે?
એટલે એને મોય આકડે ઉગી ગયો તો ડાયરેક્ટ ડાળો બાળો અમાર મોય નમતો તો.
એ અમાર શેઠામાં ભલે ગમે તેવું કે, તમારે તો લેવા દેવા.
હા એ તો કહું,
અમે સાફ કરીએ કે ના, તમે તમારું કરો, પણ આ શેઠા નહીં ગોદવા જ ના.
અમે જિંદગીથી શેટા સાફ કર્યા જ નહીં.
તાણ હું તો ભાઈ ગામમાં પોત આગેવાન બોલાવું અને વાત કરો કે ભાઈ આ ના ચાલે, બોલાવીએ તાણ પટી જાય.
તમે પોચ બોલાય અમે પોચ બોલાવી, ફેસલો થઈ જાય વળી કેટલી વાર.
પણ કેટલા રીશે બળ લ્યા, આપણે ઈંડા વાય તો બાજુમાં ઈંડા વાવી દીધા
અમાર તો દર સીઝન એંડા જ ગાલ લે અમે બોલ.
તાણ આમાં તો એ દવાઈ જ છીએ અમે.
તો તમે બે ફૈટા જેવો.
દર સીઝન અમારે એંડા જ ગાલવાના, અમે દર સીઝન એંડા જ થાય.
આલી આલી
હું છું પેલો દે દે કરે, તું તો કોઈ બોલતો જ નહીં.
તું હાલ હાલ આપડે કશું બોલવું નહીં. હાલ શાંતિ છે
ઓર્ડર ગાડી તાઈ
કહીએ
આ મને લાગે લીલા પોપટ ના માળા મેં ઉડાડવો પડશે એક દાડો.
ના, તું સમજતો નહીં.
ઓડા
હાલ હાલ આપણે શેઢો ફાળ્યો હોય નો જોયો નહીં,
ભાઈ મને મેણ મારે ઓઢો ઓઢો કઈ ન
ઓડા
તું પૈણ્યો નહીં તો તને શું કહેવું?
પણ તું પૈણા તો પૈણ્યું કે
એટલે પૈણે શું તું? હું નહીં બેઠો હગું હું કરાય?
દોરા તારી કૂતરી દે.
એ જો ભાઈ શું કે અરે
એ બોલે જાય તો
એને ડોશી કાળી કૂતરી જેવી મળી એટલે એમ કરે.
ઈને ચોકન તાન ઘેર દોડું છો, કાળું મેચ છે.
તાન
પાડી કારું તો હપું છું છે. હું કેવું દલા,
આટલી વાત આતંકવાદી દાઢી કરી લ્યા.
આતંકવાદી લાગે જ છે આજુ લે.
બધા રાશી જ નહીં ને તો ખોનજી આ બધા ક્યાં ક્યાં કરું?
હું એની બાધા રાખું, આ તો ફેશન એટલે રાખી.
વાહ, ના કાં તો કે પહેલું ના થયું દાઢી ના કરાવું.
ખેંચી લઉં દલા.
હાલ હું તો બી તૈડા હાલી.
એટલે બધું હાલ બોલ્યા જેવું નહીં આપણે સમજી લે. એટલે
શું કરવાનું કે હડો
કરી રહ્યા તો જ નાખ્યું અમે દલા, હું કઈ શકો?
પણ
કરી લે, હું કરે લ્યા.
હવે જે થઈ ગયું થઈ ગયું, શું કેવું
ના ચાલન થઈ ગયું થઈ ગયું.
હા,
એ થઈ ગયું થઈ ગયું.
જોકા ભૈયા.
એટલે ઝપકું તું એ દલા તારા ભાઈને સમજાય.
કરમું ઢાય ઠોચી, કરમું ઠોચી દલા ઠોચી.
આ ગળિયાન તળિયે એ કરે.
અલ્યા આપણે ત્રણ ગાલીએ પેલા વઢાણ એકમાં હું
પાવડો જોડે રાખ તારા.
એ વાત સાચી વાત.
તાણ
ખંભી પડે
મારી વાત અભર દલા,
આવું
તું ઠોકર મારે ખંભાની.
જો હા અભર ચમન આ દલા અભર, આ શેઠો તારો ગોદવાનો બરાબર આટલો.
બરોબર.
હા તું હેડ, એ તારો શેઠો અમે ગોદ્યો.
હમ
હા ગોદ્યો. પેલી મારી વાત અભર, આ ધેડો ઊભું વર અમે કાપીએ અળખોન બે.
હા
તો કોણે કીધું કાપો?
હા બરાબર.
અમે અમે જો કીધું તો
હું કેવું?
હવે અમારા લીધે તારામાં આખી લાઈન થાય.
હા
હવે અમે સાફ કરીએ છીએ તો તારા તારા લાઈન થાય ને આજે અમારી લાઈન થાય. હવે તું આ આટલા મોડી આ વીઘાની એક લાઈન છે બરાબર ઈંડાની.
હા
હવે તું ભાવ ગણી છે એનો એક લાઈનનો કેટલો ભાવ થાય એ આ લાઈનની ખાલી ઈંડાનો ભાવ ગણીને મને કહે છે.
એ અમારે નહીં જોવાનું, અમે અમારા ખેતરમાં ગમે તે કરીએ.
હા તું તારા ખેતરમાં ગમે તે કર તો તું તારા
અમે અમારા જેતમ તો કોટા વાઈએ કોટા.
બગાવડી હતા ભાઈ.
હા તું ખેતરમાં વાય શેઢા ઉપર જોવો ના કોઈ વસ્તુ.
એ અમારા શેઠા અમારા બાજુ અમે ગમે તે કરીએ. તારા શેઠા ચોખ્ખું રાખ, અમારા ગોદવાન નહીં આવતું, પણ તારા ગોદવાન તો આવે.
તારે ચાર વાગે ગોળ.
તો
અમાર તો આ તો અમારું તો તું ચાલો અહીં.
હું કરવું હો કે આ તો થાકી લાગતા નહીં અને ઓક આપણો છે ના હોય તો માજીને માફી કે ભૂલ થઈ જાય કહી દે.
એમ નહીં કેતો, પેલો ઘોડમાં દાઢીમાં હું જોઈ ગયો તો.
લે તું કરીશો આતંકવાદી જેવું સાચું કે છે. મારી વાત સાંભળ, ઓક આપણો છે.
હા એ હું તમને કહેતો તો શેઢો ના સોલાવો ઈયન મોય.
લે ચાહડો વધારું છું તને ના ખબર પડે.
હ
હું તો જતો
ગાલી તો
આ જો જતો
હા ગોરે હું તો પાવડો આલ દે હમણાં જો.
લે ના જવા દે.
એ
પાવડો હાથમાં પાવડો, થોડા થોડા શેટી લે શેટી લે.
બોલ્યા જેવું નહીં. આ ફોઈ ના ગયા મેં જતા રહ્યું.
હવે નહીં ખામો પોપટ.
પોચો લાવવાની ભાઈ.
એ અભર અભર એ દલા મારી વાત અભર.
આતંકવાદી
એ પાવડો સાઈડમાં રાખ ઉપર હો. હું તો હાથ ના પકડો, હાથ બાંધીને કહો મેં ભાઈ થોડો ગરમ મગજ નું હોય એટલે આવું કરી દે.
તો વાય તાર તો ઠંડો હું.
વાય વાય દેતવા દેતવા.
હા વાત અભર. એ ચલમ ચમન કે ચલમ હું નામ હાલે આ ભૂલી.
એ ચલમ ચમચો કહેવાનું.
હા ચમચા ચલમ અભર.
જો આ શેઠો ગોદ્યો બરાબર, આ અમે કહીએ કે અમારે ભૂલ થઈ જાય બરાબર, હવે શેઠો નહીં ગોદ દે, પણ ગમે તે થાય આ શેઠો સાફ કરાવવાનું થાય ને એટલે તમારે બે ભાઈઓને આપવું પડશે.
હા બરોબર.
આ ઉભો શેઠો સાફ કર.
એ તો અમે બે ભાઈ હતા નવરા નહીં, બરાબર. મા આ મજૂર આવી જાઉં.
હા એ તમારે જોવાનું.
અમે તો જિંદગીથી કોઈ ખેતરમાં ડોર રાખ્યો જ નહીં, મજૂર
હા
હા
આવી છે હો બસો રૂપિયા દેવા.
તાણ
હા બરોબર, એ તમારે જોવાનું, પણ આ વસ્તુ થવી ના જોવે. બીજી વખત શેઠો સાફ થાય.
એ પણ તારા ગોદાય નહીં ને ભાઈ, શેઢો ટા ગોદાય ને
હા આ ગોદી નાખ્યો.
હા તું અમને કીધું હોય તમે મજૂર લાઈન કરાવજો તમારા ઘોડા, પણ તારે તો ડાપણ ડાયા કરવાના આવે
તો
હા તો આવી
હોય.
આ ઉઠે બાબડા ઓઢાર લઈને આવી ગયા.
જવાનું ટાઈમ સર. જો ભાઈ ટાઈમ ટાઈમ સર ટાઈમ સર આવી જવાનું.
વાંધો
શેઠો સાફ થાય વરામાં એક વખત શેઠો સાફ થાય છે આપડે આવી જવાનું.
એ થઈ જાવ
આ જિંદગીમાં તો બે ત્રણ વાર આવે, કદી કદી સાફ થયું.
તાણ જિંદગી તો લાવી દેવાનો, બે મજૂર મેકલી દેવાનો.
હા એ તમારી રીતના કરજો.
લે
હાલ તો જો.
આ તો અમે કરી દેતા હોય તો અમે તમને મજૂરી આલી દેવું. આ વાઢો આમ તું દોડો.
હા હાલ દેજો. લાવો
આલુ આલુ
ના ના નહીં આલવી રહો દે.
હાલ વેટાડ દો લે.
આ નાઈ દેજો પાછા.
આમાં હું કહું એમ કરો, અમારે માપની લાવી
આ પોપટ ચમ આમ કરે જોજે, લાવજે પાવડો લાવીને તું.
અરે હા રાજા રાજા રાજા.
નાટક ના
દલા, એમાં વાના વાદે એવું ઝઘડા કરે રોજ.
હું તો વેટાડું, મારું મગજ તને ખબર હે ને.
નહીં વેટારી આપણે રોજ રોજ વાના વાદે બખડા નહીં કરવા, માપની લાવી દઈએ
માપણી લાવી દઈએ અને કાલ તાર તાર નાખી દઈએ પછી.
બસ પતી જ જાય.
હા કોઈ ગોત ગોત ને પેલું શું કહેતો પેલું પંખા બલુર એ એ જેવું તારું ઉતારજે તાર બાજુ.
તમે તમારું ને અમે અમારું.
એરપોર્ટ બનશે, એરપોર્ટ અમારા ખેતરમાં
એરપોર્ટ. હા એરપોર્ટ ને શું કહેવાય લે?
ઓહો હો હો, વાના
એરપોર્ટ.
હા
એરપોર્ટ બને
અલ્યા આ ઓઢા ફરક મોય ઓઢો હોય એટલે ફરક માં હોય. એરપોર્ટમાં આમથી ઓમ
હેડ તું હેડ, હાલ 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 બખાડો નહીં કરો તું હેડ
કોણ કરે એવા નહીં યાર.
વેટાળું વેટાળું
ના ના જવા દે.
હેડ તું ફટફટ.
જ્ઞાન વાતનું પેલું એ કર્યું ના કર્યું
હા દલા આવવાનું તો રોજ વળી જબર.
તો બડ્યા કેવી હાલી તને એક પડી પણ મુચલી હાલી.
મને એક તો જબર પડી એ દલા, તમે કયો તમે તમને કઈ પડી નહીં ને એટલે તમે કયો.
હા એ તો ખાઈ પડે લ્યા.
અરે એ તો કઈ ફરક થાય.
અરે પેલા વાઠા થયા બે ત્રણ વેટાડી અને પાછા આમ ગરમી એ કરી
પાવડો ઉજળતો હતો
હું શેઠી હતો હું નેડ એવું
આ તો પાવડો તે દા તો આપણા ફાયદા હતા તો ઈવન છોડી હતો.
આ જો હવે આવું નહીં આવે બરોબર, આપણી આવવાનું ઓળ થઈ જાય. નેડ આવું ઘેર આપણે આવું જોવા આવવું પડશે હો.
હા લે એ તો ઈવને બોલાવવા પડશે કે આપણી.
હવ વાંધો નહીં, હેડો આવું આવું નહીં અડે મને.
હા લે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.